એક તો ઓછો વરસાદ, ઉપરથી કોલસાની ઉપલબ્ધતાનો અભાવ, જેને લઈને વીજ પરિયોજનામાં ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે. આ જ કારણે દેશના પાંચ રાજ્યમાં વીજ સંકટની સ્થિતિ ઊભી થાય તેવું છે. આ રાજ્યોમાં મહારાષ્ટ્ર, GUJARAT, HARIYANA, રાજસ્થાન અને પંજાબનો સમાવેશ થાય છે.
Further, the output of power from thermal or coal sources has gone up by fifteen point eight percent from April to July. April से जुलाई के दरमियान जो बिजली कोयले से उत्पादन होती है वो पंद्रह दशमलव आठ प्रतिशत बढ़ी है, जो अपने आप में एक रिकॉर्ड है।
અધિકારિક આંકડાઓ અનુસાર કોલસાનો સ્ટોક ઘટવાના કારણે ઉત્તરી ક્ષેત્રને પાંચ હજાર મેગાવોટ વીજળીની કમીનો સામનો કરવાનો વારો આવી શકે છે, જેની થોડી અસર તો મહારાષ્ટ્રમાં પણ જોવા મળી રહી છે. ટાટા POWER ના ટ્રામ્બે સંયંત્રનું એક યુનિટ બંધ હોવાના કારણે મંગળવારે દક્ષિણ તથા મધ્ય મુંબઈના કેટલાક વિસ્તારોમાં ભારે વીજ સંકટનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે આગામી સમયમાં આ વીજ સંકટ વધુ ઘેરું બને તેવી પૂરેપૂરી સંભાવના છે. Bureau report, V T V.